અને અંબાજીની અંદર શક્તિ દ્વાર, ત્યાં માં જગદંબાની દિવ્ય અને અદ્ભુત મૂર્તિ છે, દર્શન કરજો. અને એ અંબાજી જાઓ ને, શક્તિ દ્વારની બહાર અંબે માની મૂર્તિ છે ને, ત્યાં કંકુ હશે ને કહેવાય માડી તારું કંકુ ખર્યું ને સૂરજ. હે? અને એ કંકુ અંગૂઠા અને આંગળી, અનામિકા આંગળીથી કંકુ લઈ અને એ કંકુ લઈને બહેનો તમે પાથામાં પૂરજો, તમારું સૌભાગ્ય અખંડ રહેશે અને તમારા પતિદેવની રક્ષામાં જોગમાયા જગદંબા કરશે, અખંડ સૌભાગ્ય મળશે. અને પુરુષો એ કંકુ થોડું લઈ અને એ કંકુનું તમે તિલક કરજો, હંમેશાને માટે તમારો વિજય ને તમારો જય થશે, માની કૃપા થશે. અને જેવા મંદિરમાં દર્શન કરવા જાઓ એટલે માં જોગમાયા જગદંબાના દર્શન કરજો. યંત્ર સ્વરૂપે માં અંબાજીમાં પૂજાય, કદાચ કોઈને ખબર નહીં હોય, ત્યાંના વિદ્વાન બ્રાહ્મણ દેવતાઓ એવો શણગાર કરે ને આપણને લાગે કે સાક્ષાત માની મૂર્તિ છે. હે? અને માના એક ગોખની અંદર યંત્ર સ્વરૂપે માં પૂજાતી હોય, 7 દિવસની માની 7 સવારીઓ છે. અને માના ગર્ભગૃહની અંદર જગમગતી જ્યોતના 12 દીવડા છે. કેટલા? 12 દીવા માના યંત્રની આજુબાજુ ઝગમગતા હોય. 4 દીવા ઉપર અને 8 દીવા નીચે, અને ઝગમગ દીવડાની અંદર માં ભગવતી જ્યોતિ સ્વરૂપે, માં યંત્ર સ્વરૂપે હોય. અને માં દર્શન માત્રથી આપણા દુખડાને કાપે છે. એટલું જ નહીં, યંત્ર સ્વરૂપે તો ખરી, પણ તમે ગબ્બર જાઓ અને ગબ્બરની અંદર હવે તો સિસ્ટમ આવી ગઈ છે, હવે તો રોપવે દ્વારા તમે જઈ શકો છો. એમ કહેવાય કે 999 પગથિયા છે, અને તમે જેવા 999 પગથિયા ચડીને જાઓ ને એટલે સીધું તમને ગબ્બરની અંદર માં ભગવતી જોગમાયાના દર્શન થાય. જ્યોત સ્વરૂપે પૂજાય માં, જ્યોતે જગદંબા તેજ અંબા અને અંબા માતુ ઈશ્વરી. આહા, જ્યોત સ્વરૂપે પૂજાતી માં જોગમાયા જગદંબા માં અંબા છે. માને જ્યોતિ સ્વરૂપ પૂજાતી માની વંદના કરજો, માને વંદન કરી તમારી ઈચ્છા કહેજો. અને જ્યોત સ્વરૂપીની જગદંબાને તમારી ઈચ્છા ભાવથી ને પ્રેમથી કહેશો ને તો કરણ કૃષ્ણની વ્યાસપીઠ કહે છે સડભીર સહી ફલમ લભેત, 6 મહિનામાં માં અંબા તમારી ઈચ્છાને પૂર્ણ કરી દેશે. ભાવથી શ્રદ્ધાથી માંગજો.
શ્રદ્ધાથી માંગશો ને તો ભગવાન બધું આપે ને. એટલે જ એક સૂક્તિ છે કે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. શ્રદ્ધાથી તમને મને આ જગતમાં શું ન મળે? બધું જ મળે છે. વિશ્વાસ હોવો જોઈએ. અને શ્રદ્ધા વિશ્વાસ રૂપિણી જ ભગવાન શિવ અને પાર્વતી છે. એ જોગમાયા એટલે શ્રદ્ધા. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો. આહા, શ્રદ્ધા એટલે પાર્વતી, શ્રદ્ધા એટલે અંબા, શ્રદ્ધા એટલે જોગમાયા જગદંબા. અને જઈ દર્શન કરજો. મારી વ્યાસપીઠ કહે છે કે દર્શન કરીને સીધા ઘરે ન આવતા, બની શકે ને તો તમે એક રાત અંબાજીમાં રોકાજો. અને હવે તો જુઓ, 51 શક્તિપીઠની વાત કરું છું, અલગ અલગ જગ્યાએ શક્તિપીઠે ના જઈ શકીએ તો વાલા ભક્તો, આપણા ગુજરાતની અંદર એવા અમારા અંબાજીની અંદર ગબ્બરના ફરતે 51 શક્તિપીઠની સ્થાપના થઈ છે. 51 શક્તિપીઠના દર્શન કરજો. જે જગ્યાએ જે દેવીનું સ્વરૂપ, જે શક્તિપીઠ છે, એવું જ સ્વરૂપ, એવી જ શક્તિપીઠ અંબાજીની અંદર ગોળ ફરતે છે. વિદ્વાન પંડિતો, જ્ઞાની પંડિતો, વિદ્વાન બ્રાહ્મણ દેવતાઓ એ માની સ્તુતિ કરે છે, માની પૂજા કરે છે અને માની આરતી કરે છે, માને ભોગ લગાવે છે. અંબાજી ગુરુકુળની અંદર ભણેલા ઘણા ઋષિકુમારો છે. એવા વિદ્વાન બ્રાહ્મણ દેવતાઓ માની પૂજા કરે, માનો એવો દિવ્ય અને અદ્ભુત શણગાર કરે. 51 શક્તિપીઠમાં એ તમે દેવીઓના દર્શન કરો ને તો માની હામી જોવો ને તો એવું થાય કે માં તમને મને બોલાવે છે કે ભક્ત, આજે તું મારા દર્શન કરવા આવ્યો, આજે ભાવથી તું મારી એક સ્તુતિ ગઈ લેજે, આજથી તું જીવીને ત્યાં સુધીના તારા દુઃખને હરણ કરવાની જવાબદારી મારી છે. 51 શક્તિપીઠની અંદર માના દર્શન કરવા જજો, શક્તિપીઠના દર્શન કરજો. અને દર્શન કરતા કરતા 51 શક્તિપીઠની અંદર જે શક્તિપીઠ, જે દેવીની પૂજા જે બ્રાહ્મણ દેવતા કરે ને એ બ્રાહ્મણ દેવતાને પણ કંઈક દાન દક્ષિણા આપીને રાજી કરીને જશો ને તો જે શક્તિપીઠની પૂજા કરશો એ બ્રાહ્મણ દેવતા રાજી થશે તો સમજી લેજો કે એ શક્તિપીઠની દેવી તમારી ઉપર રાજી થઈ જશે અને પ્રસન્ન થઈ જશે. જે શક્તિપીઠના દર્શન એ શક્તિપીઠના બ્રાહ્મણ દેવતાને રાજી કરજો એટલે એ દેવી તમારી ઉપર પ્રસન્ન થશે. કારણ કે બ્રાહ્મણ દેવતા પ્રસન્ન તો માં જોગમાયા પ્રસન્ન થશે. વાડવ વનહિ નિવાસ મુખ માતા પોતે માં, અને મારું અર્બુદા મહિલા મંડળ તૃપ્તે તૃપ્તે ગ્રાસ માત જગન જોતે માં. 75 નંબરની લીટી. વાડવ એટલે બ્રાહ્મણ ને વહની એટલે અગ્નિ. જગદંબા પોતે કે હું એનું મુખ છું અગ્નિનું બ્રાહ્મણનું, જેટલું ખવડાવો એટલું ખવડાવજો, હું સ્વીકાર કરીશ, તમારા દુઃખને દૂર કરીશ.
એવી માં જોગમાયા જગદંબા. અંબાજીની અંદર જાઓ, એક રાત રોકાજો, સવારે માતાજીની આરતીના દર્શન કરજો. કોટેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં દર્શન કરજો. કૈલાસ ટેકરી ઉપર ભગવાન મહાદેવનું મંદિર છે ત્યાં દર્શન કરજો. ગાયત્રી શક્તિપીઠના દર્શન કરજો. કૈલાસ માનસરોવરના દર્શન કરજો. અનેક જગ્યાઓ છે. અને રાત રોકાઈ પ્રાતઃકાલે માના દર્શન કરી અને પછી ત્યાં દર્શન કરી યજ્ઞશાળામાં જાઓ ને તો એ યજ્ઞશાળા પણ તમે કદાચ જોઈ હશે. અંબાજી કેટલા લોકો ગયા છો? બધા અંબાજી ગયા છો? યજ્ઞશાળા છે, યજ્ઞશાળાની અંદર પણ વિદ્વાન બ્રાહ્મણ દેવતાઓ ત્યાં સરસ મજાના શાસ્ત્ર પદ્ધતિ અનુસાર સરસ મજાના યજ્ઞો કરાવે છે. યજ્ઞનો લાભ લેજો. અને પછી રાત રોકાઈ દર્શન કરીને તમે ઘરે આવશો ને તો માં જગદંબા રાજી થશે અને તમારું કલ્યાણ કરશે. બોલે આદ્ય શક્તિ અંબે માત કી જય.
હોય ભલે દુઃખ મેરું સરીખું, રંજન એનો થવા દેજે રજ સરીખું, દુઃખ જોઈ બીજાનું રોવાને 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 બે આંસુ દેજે. હે જગજનની, હે જગદંબા, માત ભવાની મા આ હે હે મા માત ભવાની શરણે લેજે. હે જગજનની, હે જગદંબા.
ધૂપ બનું માં સુગંધ તુલે જય જય જય. ધૂપ બનું માં સુગંધ તુલે જે, ધૂપ બનું માં સુગંધ તુલે જે, રાખ બની ઉડી જવા દે જે, બડું ભલે બડું ભલે પણ બાળું નહીં કોઈને, અને મારું જીવન માતું સુગંધિત કરજે, હે જગજનની, હે જગદંબા, માત ભવાની, માત ભવાની, માત ભવાની, એ શરણે લેજે, હે જગજનની, હે જગદ.
બોલીએ શ્રી આદ્ય શક્તિ અંબે માત કી જય, શ્રી ઉમિયા માત કી
જય.
51 શક્તિપીઠની અંદર એક શક્તિપીઠ માનું હૃદય પડ્યું તમારા મારા અંબાજીની અંદર.